ગાઈસ, મંચુરિયન તો આપણે પાર્સલ કરી લીધું છે, પણ હવે ખાવાની છે બરફની ડીશ, કારણ કે બહુ જ ગરમી થાય છે.
ઓ નીરા ચાલ ને બહાર રહી.
કેવું વાગે હો, આમ જા કેવું ખરે. પોપિયાનો તો કોઈ પાળો જ પડી ગયો. આય પાકી એટલા ગયા છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણને લઈ જાય છે અશ્વિન પાલીતાણા. હું લેવા લઈ જાય છે? કંઈક દાગીના કરાવવા લઈ જતા હશે, ઘણા ટાઈમ પછી લઈ જાય છે એટલે.
દાગીના કરાવવા નથી જતા, ફરવા જઈ છે. પણ પાલિતાણા જઈને હવે ખબર પડશે કે ક્યાં ક્યાં ફરવા જઈ.
હમ
અને આ એવો વિચાર છે કે બહાર ખાવા જઈ, પણ હવે જોઈ બજેટ પ્રમાણે હાલવું પડશે એવું છે બધું. હા,
અહીંથી વિચારવાનું હોય, ન્યા જઈને ન હોય.
એ તો ખિસ્સામાં મની વધે પછી ખબર પડે ને.
ઠીક, હારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આપણે પાલિતાણા પહોંચ્યા છે એટલે હવે છે ને આપણે એટીએમમાં પૈસા કાઢવા માટે જવાનો છે, કારણ કે પૈસા છે ને ખલાસ થઈ ગયા છે. હાવ આ મેડમને ખરીદી કરવાની છે એટલે
કરવાની જ છે ને એને, કારણ કે અત્યારે રાતે હું લેવા આવ્યા ને દિવસે બહુ તડકો પડે ને કઈ લેવાની દશ નથી ઉસતી. લેવાનું તો શું છે, આપણે પાણીના બોટલ લેવાના છે, પછી શરબત કરવા માટે કલર લેવાનો છે, તકમરિયા લેવાના છે, એવું બધું થોડું થોડું લેવાનું છે. કઈ બહુ ઝાઝી ખરીદી તો નથી કરવાની. સંપલ લેવાના છે, સંપલ પણ તૂટી ગયા છે મારા.
ખરીદી આપણી થઈ ગઈ છે ને અત્યારે આપણે આવ્યા છીએ મંચુરિયન ખાવા માટે. જોઈ લો શું જોવે,
માટલા
માટલું લેવું છે કે
લઈ લેવી
માટલા જોવે છે. માટલું લેવી કે ન લેવી તો કઈ ખબર નહીં, પણ મંચુરિયન ખાઈને પછી આવી આપણે સટકી જવાનું છે. ગાઈઝ આપણે છે ને મંચુરિયન છે ને પાર્સલ કરાવી લીધું, અહીંયા ખાધું નહીં કારણ કે બહુ મોડું થતું છે ને ગરમી બહુ થતી છે ને, એટલે આપણે બરફની ડીશ ખાવા આવી ગયા છીએ. જોઈ લે ને મેડમ ઝાપટવા મળ્યા બરફની ડીશ. મને તો પૂછો,
ખાવાનું ને
હાલે મેનુ મંગાય, બીજું કઈ મંગાવવું હોય તો.
હા નથી ખાવું.
ડીશ જો હાવ હાજીને સિમ્પલ લાગે. કેટલા હોય મંગાવી?
ત્રીસ વાળી જ મગાવી. આ તો હું ગરમી થતી હતી ને એટલે નકર કઈ ખાવાની ઈચ્છા હતી નહીં.
પેટનું ઠંડુ થઈ જાય ને ત્રીસમાં ત્રીસમાં એમ કા કેટલા કેટલા હોય છે અહીંયા?
સોડા પીવી હતી.
પચાસ, એંશી, એકસો વીસ, દોઢસો, શરબત દસ રૂપિયા. ચોપડાની બાધા હોય તો અગાઉ કહેવું, વસ્તુ હાજર હશે તે મળશે. લે મેનુ વાંચી લીધું બોલ. મસ્ત સવા દોઢસો વાળી મંગાવી નાખી. કઈ છે? રામ ઓર શ્યામ સ્પેશિયલ ડીશ. વાહ, સ્પેશિયલ ડીશ મંગાવાય તો મજા આવે ખાવાની.
હમ
હમ આમાં કાંઈ છે નહીં, આમાં ખાસ કાંઈ.
ટાઢો કોટો થાય.
પાલિતાણાથી આપણે ઘેરે આવ્યો ને ત્યાં અહીંયા જો તમને મિત્રો બતાવું, ગમના ગીત હાલે હો, જોઈ લ્યો. વાહ વાહ, હે
ગમે ખાય હવા ગમે ખાય વાહ
પલ્લી ગયા આખા હો.
વાહ.
એટલે આ કારીગર કોણ આવ્યું?
નવા આવ્યા નવા
નવા છે એમ ને? શીખાવે છે કારીગર છે?
નવા સુખા ખાવ હું એમ જોઉં ખાવ.
અને જિગ્નેશભાઈ ને ગીત લાગે મોજે મોજ હો.
હા,
પણ ગમવા હાલે તુંય ગમવા હોય, તુંય ગમવા તો ઠેક હો.
ગામમાં હોય ને
તમે કાંઈ લવ?
આપણે ગામમાં ન હોય. એમાં ગુરુ ગામમાં હોય તો એમાં ગામમાં ન હોય.
હા હોય હોય હો. આવડે છે કે નહીં?
તમે એક પંખા આવડે, બનાવી નાખ્યો આખો.
એટલે પલ્લી ગયા હો, ફેર જોવો તમે, જોઈ લો. હા જોઈ લો,
ગામમાં કરે
ગમવા ગમવા. હાલો ઉપાડી લ્યો.
રેડી. પંખા નાખો હોય તો આખો એ.
યાર કારીગર હોય બનાવી નાખે ને.
The next day.
મિત્રો ગુડ મોર્નિંગ બધાને, કારણ કે આજે બીજો દિવસ થઈ ગયો છે અને સવારમાં પોરમાં છે ને જો સુરજ દાદા નીકળ્યા છે ને આપણે છે ને વાડીએ આવી ગયા છે. ઈ દક્ષા કહેતી હતી કે મારે છે ને ઘણા સમય થઈ ગયો, અમે થોડા રોકાવા ગયા ત્યારના દક્ષા વાડીએ નથી આવી. આપણે તાર ફેન્સિંગ કરવા હમણાં જ આવ્યા હતા કે મને કે હાલો વાડીએ જવું છે આપણે, કે કેરી નીચે પડી હોય ને એ અત્યારમાં વીણતા આવી. અને બીજું શું કરવાનું હતું?
કંઈક બકાલું લેતા આવી એમ.
બકાલું વાડીએ શું છે હવે?
તુરિયા છે, સોળી છે, ભીંડો છે, બધું વાવ્યું છે, પણ કોવડું છું એ કઈ ખબર નહીં. મેં તો આવ્યું હોય તો પેલું શાક ઉતારી આવી આપણે.
તો મિત્રો આપણે છે ને આંબે પહોંચ્યા ને ત્યાં અહીંયા કેટલી કેરી ખરી ગઈ ને તમને બતાવું.
ઉતારી આવીશ.
જો એક બે ત્રણ ચાર પાંચ, કેટલી કેરી ખરી ગઈ જો પવનની.
આમ જશું ઓલપાય પડી.
છ. આ છે ને કાંક રોગ આવી ગયો છે કેરીમાં, જો આવી રીતના થઈને પછી કેરી છે ને ખરી જાય છે. આનો કાંઈ ઉપાય હોય, કોઈને આંબા હોય તો કમેન્ટ કરીને કહેજો. આનો કાંઈ જો આ કેરી થાવ સારી છે જો. હાલો તો
આ તો કેવી હે, એમ તો આ હારી જો હાવ આ અને એવો આ એક જ હારી છે.
હમ કેટલી કેરી ખરી જાય છે.
લાવ ચાર મારા હાથમાં ને બે તમે આપી છે.
આ છ કેરી છે ને એ ખરી ગઈ.
હજી ઓલપા જોઈ
નહીં એને તને જોવા ગયો. આંબામાં ફાલ આવ્યો ને ત્યાંથી એક એક ડાખી ઉપર ત્રણ ત્રણ કેરી હતી, એની બદલે છે ને અત્યારે હવે એક એક કેરી વધી. કુલ આપણે સો ટકા જ્યારે માલ હતો ને એમાંથી અત્યારે છે ને ત્રીસ ટકા જ કેરી વધી. આટલી કેરી ખરી ગઈ જો, કેટલી વધી હવે. આ એક એક નંગમાં જ બધી છે, નકર આમાં છે ને અહીંયા બબ્બે ત્રણ ત્રણ ને આમાં બબ્બે ત્રણ ત્રણ, જો આ બધી કેરી ખરી ગયેલી છે. આ ખાલી છે ને એ બધું આમાં જો જો એટલે આ બધા એમાં કેરી ખરી ગઈ. આ છે ને સિંગલ સિંગલ જ બધી વધી, બહુ માલ ખરી ગયો. અને આના વિશે છે ને કોઈને ખબર પડતી હોય ને આંબામાં તો કમેન્ટ કરીને કહેજો કે આમાં દવા કંઈ ન ખાય ને એવું. અમારે છે ને પહેલી વખત આંબા કર્યા ને એટલે આની વિશે અમને કાંઈ અનુભવ જ નથી. હવે જેના આંબા ઘણાને હોય એને અનુભવ હોય કે આ વસ્તુમાં શું પ્રોબ્લેમ છે અને આંબામાં કાંઈ રોગ બોગ છે કે નહીં, કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો ચોક્કસ. હું તો એમ કહું કે આ નાનો આંબો છે ને એને રંગ રાખ્યો. આમ જો આમાં કેરી જવો બેસી,
કેવી કેરી છે બોલો.
લો કા
આંબો જ કાક અચાનક છે, કેવો મસ્ત મસ્ત કેરી.
હમ આ નાનો આંબો છે ને એમાં વધારે ફાલ આવ્યો અને ઓલો મોટો આંબો છે ને એમાં કેરી બહુ ખરી ગઈ. આ બધા
એમાંય વધારે ફાલ હતો પણ ખરી ગયું. હું નાની નાની ખાખટી હતી ને ત્યારે
હમ આમાં લુમખા લુમખા છે, ઓલામાં એક લુમખો જ નથી. આપણે છે ને આ શેઢે આટો મારી લીધો ને હવે બાજરી હોપટ ઓલા શેઢે જવાનું છે. ઓ નીરા ચાલ ને બહાર રહી.
કેવું વાગે હો. આમ જા કેવું ખરાય. બાજરો આવી ગયો અંદર.
હમ નથી આવ્યો આવ્યો હા એમાં આવી ગયો.
આમ જોવો તો અહીંયા, તો પછી આમ જોવો તો આમાં આવી ગયો છો.
હમ બાજરી આવી ગઈ, મોજે મોજ.
આ બાજુ હલાય એવું છે. તો આપણે એક અઠવાડિયા પછી વાડી આવ્યા છે ને, કારણ કે મારા હાહુ અને મારા હાહરા ગયા છે જાત્રા કરવા, એટલે કોઈ વાડી આવતું નથી. એટલે આમ પોપિયાનો તો કોઈ પાળો જ પડી ગયો. આય પાકી એટલા ગયા છે અને આવ્યા એટલા. અને અશ્વિન જોવો અત્યારમાં મળ્યા પાડવા હવાર હવારમાં.
આમાં આમાં કેટલા પાંચ પપૈયા આમાં છે અને આમાં સાત પપૈયા આમાં છે, એટલે કુલ બાર પપૈયા પાકી ગયા. બોલ
કેટલા દિવસથી વાડિયા ન થાય એટલે કેટલું નવું થઈ ગયું ને કેટલું જૂનું થઈ ગયું બોલો.
દાડિયમ જો, આમાં દાડિયમ જો.
આવ્યા છે?
હા હા યાર જો
હા મસ્ત છે. કેટલા છે આમ જો તો સામે તો બહુ મસ્ત છે લાલ જો. તો ફેમિલી આપણે એક અઠવાડિયાનું બકાલું લઈ લીધું છે, આખી ઠેલી ભરી લીધી છે અને ઠેલી પણ ઉપડતી નથી. અને અશ્વિનને કાંઈ કહેવાય એમ છે નહીં કે ઠેલી લઈ ગયો એમ કા.
મારે તો આવી જ છે.
એના હાથમાં આવી છે ને મારા હાથમાં ઠેલી છે. અને કેવું સારું જો મેં કીધું છે ને અત્યારે આપણે બજારે જઈએ છીએ હાલના બકાલું લેવા, તે બહુ મોંઘું બકાલું છે. મેં કીધું હાલો ને કેદું વાડીએ ગયા નથી એટલે કેટલું બકાલું છે, બકાલું લઈએ. વાડી હોય એને કેવું સારું બોલો ગાઈ. અમારે તો અશ્વિનના દાદાની મૂકતા ગયા છે વાડી, એટલે
ઉપકાર માન મારા દાદાનો કે પાંચ વીઘા નાખીને તે આપણા ભાઈ સારા છે.
હા એમ પાંચ તો પાંચ બકાલું ખાવા થાય કે નહીં હે?
ધરતી માતા છે ને તમે એક વસ્તુ વાવો ને તો એ સામે તમને તેર વસ્તુ આપે. બોલ
સાચી વાત છે. તો હવે જવા દેવું છે ને ઘરે?
હાલ. હા.
તો સારું હાલો, અમે અમારા વાડીમાં જ વિડીયો પૂરો કરી દઈએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.